બે ત્રણ દિવસ એમને એમ નીકળી ગયા. આજે રવિવાર હતો. બે ત્રણ દિવસ હરદાસભાઈના મૂંઝવણમાં ગયા. ચીમન જે રીતે કોઈ અજાણી સ્ત્રી પાછળ સ્કૂટરમાં બેઠો હતો એ એના મગજમાંથી ખસતું નહોતું. કોને કહેવું, કેમ કહેવું, કહેવું કે નહીં, એની ગડમથલ એના મનમાં ચાલતી હતી. એકવાર તો એને ચીમનને જ સીધું પૂછી લેવાનું મન થયું, પરંતુ એ વિચાર પડતો મૂક્યો. એ મોકાની રાહ જોતા હતા. એ મોકો મળ્યો રવિવારે. રવિવાર હતો અને સવારમાં કંઈ ખાસ કામ હતું નહીં, એટલે શનિવારની સાંજે જ સવિતાબેને રૂપલીને તાકીદ કરી હતી, રૂપલ, કાલે રવિવાર છે, ચીમનાને નોકરી ઉપર જવાનું નથી એટલે વહેલી ઉઠતી નહીં, જે હોય તે કામ કરતી હોય છે, કાલે ઉઠવામાં થોડી નિરાંત રાખજે. રૂપલીએ ત્યારે જવાબ આપ્યો હતો, હું નહીં ઉઠું તો તમે ઉઠશો, મને એ નહીં ગમે. ત્યારે સવિતાબેન બોલ્યા હતા, આયા આવ્યા પછી આ ડીલ અકળાઈ ગયું છે, ગામડે કેટલું કામ કરતી આયા કામ જ ક્યાં છે, મને પણ કાંઈ કરવા દે. રૂપલી વધારે કંઈ બોલી નહોતી, ખાલી ભલે કહી વાત આટોપી લીધી હતી. સાસુનું માન રાખવા રૂપલીએ થોડું મોડું ઉઠવાનું રાખ્યું. સવિતાબેન પૂજાપાઠ કરવા વહેલા ઉઠી જતા. આજે પણ એ વહેલા ઉઠ્યા હતા. ઉઠીને એ જેવા બહાર નીકળ્યા એવો ચીમન અને રૂપલીના શયનખંડનો દરવાજો થોડો ખુલ્લો જોયો. દરવાજો ખુલ્લો જોતા સવિતાબેનની નજર અંદર ગઈ. શયનખંડનો દરવાજો એવી રીતે ખુલ્લો હતો કે પલંગ સાફ દેખાતો હતો. પલંગ ઉપર ચીમન એકલો જ સૂતો હતો. પહેલા તો એને થયું કે રૂપલી ઉઠી ગઈ હશે એટલે એ રસોડામાં ગયા, ત્યાં અંધારું હતું. આગળનો મુખ્ય દરવાજો જોયો, એ પણ બંધ હતો. સવિતાબેનને થયું, રૂપલી પલંગ ઉપર સૂતી નથી, બહાર નથી તો ગઈ ક્યાં? સવિતાબેન ફરી ખુલ્લા દરવાજા નજીક આવ્યા. એણે ખાતરી કરવા ફરી અંદર જોયું, ચીમન એકલો જ સૂતો હતો. સવિતાબેને દરવાજો થોડો વધુ ખોલી અંદર ડોકિયું કર્યું. અંદરનું દ્રશ્ય જોઈ એ ડઘાઈ ગયા. રૂપલી ખૂણામાં ગોદડું નાખીને સૂતી હતી. ચીમન અને રૂપલીને અલગ અલગ સૂતા જોઈ એના મનમાં ઘણા વિચારો આવી ગયા. એ જલ્દી દરવાજો બંધ કરવા ગયા ત્યાં એનાથી દરવાજો થોડો જોરથી ખેંચાઈ ગયો. દરવાજો બંધ થતાં થોડો અવાજ આવ્યો. આ અવાજથી રૂપલીની ઊંઘ ઉડી ગઈ. આંખ ખોલી જોયું તો દરવાજો બંધ હતો. દરવાજા તરફથી નજર હટાવી એણે પલંગ તરફ નજર કરી. ચીમન પલંગ ઉપર સૂતો હતો. એ સફાળી બેઠી થઈ ગઈ અને વિચારવા લાગી, ચીમન અહીં જ છે અને દરવાજો બંધ છે તો અવાજ શેનો આવ્યો? સવિતાબેન દરવાજો બંધ કરી હાંફળા ફાંફળા એના કમરામાં ગયા. થોડીવાર એમને એમ બેસી વિચારવા લાગ્યા, આ બંને અલગ કેમ સૂતા હશે? શું ચીમના એ પૂરો વિચાર આવે એ પહેલા જ મગજમાંથી કાઢી નાખ્યો. સવિતાબેનને રૂપલી અને ચીમનનું એકબીજા પ્રત્યેનું વર્તન યાદ આવી ગયું. એના મનમાં અમંગળ વિચાર આવી ગયો. આ વિચારને ખંખેરવા એ ઊભા થયા. બધી દૈનિક ક્રિયા પતાવી નહાઈને બહાર નીકળ્યા.
બહાર નીકળતા જોયું તો રૂપલી ઉઠી ગઈ હતી. સવિતાબેન સીધા પૂજા કરવા ગયા, પરંતુ આજે એનું મન પૂજામાં ક્યાં લાગવાનું હતું. પૂજાપાઠ પતાવી એ રૂપલી પાસે રસોડામાં ગયા. રૂપલીની પાછળ ઊભા રહી જાણે કંઈ થયું ના હોય એમ બોલ્યા, કેમ રૂપલ, ના પાડી તો પણ જલ્દી ઉઠી ગઈ? પાછળથી સાસુનો અવાજ સાંભળી રૂપલી ચોંકી ગઈ. એ બોલી, પૂજાપાઠ થઈ ગયા, ચા મૂકી દીધી છે, લોટ પણ બંધાઈ ગયો છે, રોટલી મૂકું એટલે આપને નાસ્તો કરી લઈએ. સવિતાબેન રૂપલીને તાગતાં હોય એમ બોલ્યા, તારા સસરાઈ ઉઠી ગયા છે, તું રોટલી વહીણ હું સોળવું પછી અમે બેય ખાઈ લઈએ, ચીમન ઉઠે એટલે તમે બેય ખાઈ લ્યો. રૂપલી સાસુનો કહેવાનો મર્મ સમજી નહીં, એ સાહજિકતાથી બોલી, એ તો હવે કયે ઉઠે આપને ત્રણેય ખાઈ લઈએ, એ ઉઠશે ત્યારે બીજી ચા બનાવી લઈશ. સવિતાબેન રૂપલીને જોઈ રહ્યા અને વિચારવા લાગ્યા, હજી તો હમણાં લગ્ન કરીને આવી છે, અટાણથી ધણીથી આઘી ભાગે છે, નક્કી કાંઈ છે. ત્રણેયે નાસ્તો પતાવ્યો. હવે સવિતાબેન એના પતિને એકલા ક્યારે મળે એ જોવા લાગ્યા. સવિતાબેને ઘણું ખરું કામ પતાવી દીધું હતું. નવ વાગ્યા હતા છતાં ચીમન હજુ સૂતો હતો. સવિતાબેને વાસણ ધોઈ નાખ્યા હતા. રૂપલી બેઠી બેઠી એ વાસણને કપડાથી લૂતી હતી. સવિતાબેન એની નજીક જ હતા. અચાનક એ બોલ્યા, રૂપલ, ચીમનને ઉઠાડવો નથી. રૂપલીનું ધ્યાન વાસણમાં જ હતું. સવિતાબેન સામે જોયા વિના વાસણ લૂતા બોલી, એ દસ વાગે ઉઠશે. સવિતાબેનને ચીમન દસ વાગે ઉઠે એમાં વાંધો હતો નહીં. એ ફક્ત એટલું જ બોલ્યા, ચીમનો ઉઠે પછી સંજવાળી પોતું કરશું, હમણાં કાંઈ કામ નથી, હું તારા સસરા પાસે બેઠી છું, કાંઈ કામ હોય તો પડકારો કરજે. રૂપલીએ વાસણ સાફ કરતા ભલે કહ્યું. સવિતાબેન એના પતિ આગળ ગયા. સવિતાબેન હરદાસભાઈ પાસે ગયા ત્યારે હરદાસભાઈ વરંડામાં બેઠા બેઠા બીડી ફૂંકતા હતા. એ જોઈ સવિતાબેન બોલ્યા, આ ખાખી ચૂહવાનું બંધ કરી ઘરમાં ધ્યાન આપો. પત્નીની વાત સાંભળી હરદાસભાઈએ બીડીનો લાંબો કશ લઈ ઓટલે બીડી બુજાવી બહાર ઘા કરતા બોલ્યા, પાછું શું થયું? સવિતાબેન એની બાજુમાં બેસી ધીમેથી બોલ્યા, હું જે કોઈ શાંતિથી સાંભળજો, ખોટો દેકારો ના કરતા. હરદાસભાઈ પત્નીની વાત માની એની બાજુ જોઈ ધીમેથી બોલ્યા, કે હું વાત છે? પતિની વાત સાંભળી સવિતાબેન એનું મોઢું પતિના કાન પાસે લઈ જઈ ધીમેથી બોલ્યા, આજે હવારે મેં ના જોવાનું જોયું. પત્નીની વાત સાંભળી હરદાસભાઈએ કુતૂહલથી એની તરફ જોયું. પતિને એની તરફ જોતા જોઈ સવિતાબેન ફરી ધીમેથી બોલ્યા, ચીમન અને વહુ ભેગા હોતા નથી. પત્નીની વાત સાંભળી હરદાસભાઈના મોંમાંથી ઉદ્ગાર નીકળી ગયો, હું વાત કરશો? હરદાસભાઈથી થોડું મોટેથી બોલાઈ જવાયું. સવિતાબેને હાથથી ઈશારો કરી ધીમે બોલવા કહ્યું. થોડીવાર બંનેમાંથી કોઈ બોલ્યું નહીં. પછી હરદાસભાઈએ પૂછ્યું, તને કેમ ખબર પડી? પતિનો સવાલ સાંભળી સવિતાબેન બોલ્યા, સવારે હું ઉઠી તે ભૂલથી એના ઓયડાનું બાયણું ખુલ્લું હતું, એમાંથી મેં જોયું, ચીમન પલંગ ઉપર હૂતોતો અને વહુ નીચે ગોયડલું નાખીને સૂતીતી.
પત્નીની વાત સાંભળી હરદાસભાઈ વિચારતા થઈ ગયા. પતિને વિચારતા જોઈ સવિતાબેન બોલ્યા, હું વિચારો છો? પત્નીનો અવાજ સાંભળતા હરદાસભાઈની વિચાર નિદ્રા તૂટી. એ બોલ્યા, મારી કને એક વાત છે. હવે સવિતાબેનને કુતૂહલ થયું. એણે પૂછ્યું, કઈ વાત છે? હરદાસભાઈ એકદમ ધીમેથી બોલ્યા, બે દી પહેલા હાંજે હું બીડી પીવા રસ્તે જાતો તો તે મેં તારી જેમ ના જોવાનું જોયું. આ સાંભળી સવિતાબેને પતિ સામે આંખો ઝીણી કરતા જોયું. હરદાસભાઈ આગળ બોલ્યા, બે દી પહેલા હું રસ્તે હાલતો જાતો તો તે ચીમન સ્કૂટરમાં બીજી કોઈ બાઈની પાછળ બેહી ધરે આવતો હતો. ચીમનને એના બેય હાથ ઓઈલી બાઈના ખભે મૂક્યા. પતિની વાત સાંભળી સવિતાબેનની ઉપર જાણે વીજળી પડી હોય એવું લાગ્યું. એ ધ્રુજવા લાગ્યા. આ દરમિયાન ચીમન ઉઠી ગયો હતો એ કહેવા રૂપલી બહાર આવતી હતી, પરંતુ સસરાના મુખે બોલેલું છેલ્લું વાક્ય એ સાંભળી ગઈ હતી. એ સાંભળતા જ એના પગ દરવાજા આગળ થંભી ગયા હતા. બીજી કોક બાઈ હાઈરે સ્કૂટરમાં પાછળ બેઠો તો સસરાના મુખે આ સાંભળી રૂપલી દરવાજા આગળ ખીલો થઈ ગઈ. ચીમન ઉઠી ગયો છે અને એ એના માટે ચા બનાવે છે, તમારે પીવી હોય તો હું બનાવું એવું સસરાને પૂછવા એ આવી હતી. પરંતુ આવતા જ એણે કંઈક અલગ સાંભળ્યું. એના પગ થંભી ગયા, શરીર ધ્રુજવા લાગ્યું. એ ઊભી ઊભી વિચારવા લાગી, હવે તો એ એની પાછળ બેસીને જાહેરમાં બેશરમ થઈને નીકળવા લાગ્યા. મારે ક્યાં સુધી આમ હિજરાવું? હવે તો મારે મોં ખોલવું પડશે. ના ના, હમણાં તો નહીં જ ખોલું. મારા સાસુ ભલે ગમે તેવા સારા રહ્યા પણ મારા બાના કહેવા પ્રમાણે એ તો એના પેટનું જણ્યું ને. એ એના પક્ષમાં બોલ્યા તો હું આ શહેરમાં એકલી ક્યાં જઈશ? ફરી પાછો વિચાર આવતા એ નબળી પડી ગઈ. રૂપલી થોડી શાંત થઈ અને એના સસરાને ચા માટે પૂછવા બહાર આવી. રૂપલીને જોઈ સવિતાબેનને એના ઉપર દયા આવી. એ રૂપલીને મમતાથી જોવા લાગ્યા. રૂપલીએ સાસુ સામે નજર ચુરાવતા સસરાને પૂછ્યું, તમારા માટે ચા મૂકું? એ ઉઠી ગયા છે. હરદાસભાઈને દસ વાગે ચા પીવાની ટેવ એ રૂપલીને ખબર હતી. રૂપલીની વાત સાંભળી સવિતાબેન બોલ્યા, હા મૂક અને ભેગી મારી પણ મૂકજે, આજ પીવી પડશે. રૂપલી કંઈ બોલ્યા વગર ચા બનાવવા જતી રહી. રૂપલીના ગયા પછી સવિતાબેનના મોંમાંથી નિશાસો નીકળી ગયો. ચીમનાને કેવી માયાળુ વહુ મળી છે, હંધાઈનું કેવું ધ્યાન રાખે છે, આ તમારા લાલના મગજમાં હું છે ઈ જ ખબર નથી પડતી. પત્નીની વાતને હરદાસભાઈ પણ સાથ પુરાવતા હોય એમ કંઈ બોલ્યા નહીં. બપોર એમ જ પડી ગયો હતો. બપોરે જમીને પરવારી સવિતાબેન, ચીમન અને હરદાસભાઈ દીવાનખંડમાં બેઠા હતા. રૂપલી શયનખંડમાં થોડી લાંબી થઈ હતી.
અચાનક ચીમન બોલ્યો, આજે રવિવાર છે, ક્યાંક બહાર જવું છે. આવતા રવિવારે તમે અહીંયા હો કે ના હો? ચીમનની વાત સાંભળી સવિતાબેન અને હરદાસભાઈ બંને એકી સાથે ચીમન સામે જોવા લાગ્યા. આ વખતે સવિતાબેનની જગ્યાએ હરદાસભાઈ બોલ્યા, કેમ? અમને વેલા પાસા વળાવી દેવા છે. તે એવું કેમ ધારી લીધું કે અમે વેલા વહી જવાના? સવિતાબેને પણ પતિની વાતમાં સૂર પુરાવ્યો, એવું કાંઈ હોય તો કે. બા બાપુ બંને એની ઉપર તૂટી પડતા જોઈ ચીમન ચૂપ થઈ ગયો. હકીકતમાં એ જાણવા માંગતો હતો કે એ લોકો પાછા ક્યારે જવાના છે. ચીમનને ચૂપ જોઈ સવિતાબેન બોલ્યા, મૂંગો કેમ છો? કાંઈ બોઈલ તો કંઈક ભાત પડે. હવે ચીમને બોલવું પડ્યું, હું તો ખાલી એમ જ કહેતો હતો. સવિતાબેનને સંતોષ થયો નહીં. એ ચીમનને સંભળાવતા હોય એમ બોલ્યા, કોઈ કાંઈ એમને એમ ધારી ના લીએ. પછી વાતને વાળવા એણે ચીમનને પૂછ્યું, રૂપલની તબિયત તો હારી છે ને? દાક્તર હું કહે છે? આટલું પૂછી સવિતાબેને ચીમન સામે જોયું. ડોક્ટરનું નામ આવતા જ ચીમનના મનમાં ફાળ પડી. એને મનમાં થયું, ક્યાંક રૂપલે તો કંઈ કહ્યું નહીં હોય ને? ચીમનને વિચારતો જોઈ સવિતાબેન બોલ્યા, શું વિચારમાં પડી ગયો? કાંઈ સે? ચીમનના વિચારમાં ખલેલ પડતા એ બોલ્યો, ના બા, કંઈ નથી, બાળક અને માંગ બેઉની તબિયત સારી છે એમ ડોક્ટરે કીધું છે. તો પછી રૂપલ કેમ હાવ લેવાઈ ગઈ હોય એમ લાગે છે? તું બરાબર ખાવા પીવામાં એનું ધ્યાન રાખે છે ને? સવિતાબેને તરત પાછું પૂછ્યું. બાનો સવાલ સાંભળી ચીમને ફક્ત હા કહી. ચીમનની હા સાંભળી સવિતાબેન ધીમે ધીમે મૂળ મુદ્દા ઉપર આવતા હોય એમ બોલ્યા, તો પછી વોવે અમને ફોન કરી આયા કેમ બોલાવ્યા? ચીમન કંઈ બોલ્યો નહીં. સવિતાબેન આગળ બોલ્યા, એ એકલી થઈ ગઈ છે, તું થોડા દી થયા ઘરે મોડો આવે છે. સવિતાબેનની વાત સાંભળી ચીમન અકળાઈ ગયો. એ થોડા મોટા અવાજે બોલ્યો, એને કીધું ને તે માની લીધું. ચીમનના મોટા અવાજે રૂપલીને જે જોખમ આવ્યું હતું એ ઉડી ગયું અને એણે એના કાન સરવા કર્યા. ચીમનનો ઊંચો અવાજ જોઈ હરદાસભાઈ બોલ્યા, તારી માંગ છે, અવાજ નીસો કર. પતિને એની સાથે જોઈ સવિતાબેન હિંમતથી આગળ બોલ્યા, પહેલા તો મને મારા જણ્યા ઉપર ભરોહો હતો. મને એમ હતું કે તું સાચે તારી નોકરીમાંથી નવરો પડતો નહીં હો, પણ આયા આવીને મેં જોયું અને લાગ્યું કે વો સાચી છે. પોતે સાચી છે એવું સાસુના મોંએ સાંભળતા જ રૂપલી પથારીમાંથી બેઠી થઈ ગઈ અને દરવાજા આગળ આવીને ઊભી રહી ગઈ. એવું તો તે શું જોયું કે તને એ સાચી લાગે છે? આમે એ એના આવ્યા પછી એ જ દેખાય છે. ચીમન વધુ અકળાતા બોલ્યો. ચીમનને અકળાતો જોઈ સવિતાબેન એની સામે જોઈ રહ્યા. એને ચીમનની વિચાર શક્તિ ઉપર દયા આવી. એ બોલ્યા, દીકરા, કોઈ પણ માંગની આંખોમાં એનો દીકરો રતન જ હોય છે, પણ આ જ આંખો જ્યારે એના દીકરાની આંખો બંધ જુએ તે માની આતીળી ભરે છે.
ચીમન સવિતાબેનની વાત સમજવા અસમર્થ હતો. ચીમનને મૂંગો જોઈ સવિતાબેન આગળ બોલ્યા, તારે જાણવું જ છે ને કે હું એની બાજુ કેમ છું? તો હું પૂછું એનો સાચો જવાબ આપજે. આટલું બોલી સવિતાબેને ચીમન સામે તગતગાવીને જોયું અને પૂછ્યું, રૂપલ તારાથી નોખી નીચે હું કામ સૂવે છે? આ સવાલ સાંભળી ચીમન ઠંડોગાર થઈ ગયો અને દરવાજા પાસે ઊભેલી રૂપલી પણ સન્ન થઈ ગઈ. બંનેને એમ થયું કે બાને ખબર કેમ પડી? ચીમનને ચૂપ જોઈ સવિતાબેન થોડા ગુસ્સે થઈ ગયા અને ગુસ્સેથી બોલ્યા, મૂંગો કેમ છો, જવાબ દે. એની બાને ગુસ્સે જોઈ ચીમનથી જાજુ ચૂપ રહેવાયું નહીં. એ બોલ્યો, એણે તારી કાનભંભેરની કરી. ચીમનની રૂપલી પ્રત્યેની નફરત જોઈ સવિતાબેનથી રહેવાયું નહીં. એ બોલ્યા, એ કાંઈ બોલતી નથી, એનું તો દુઃખ છે. બિસારી ગરીબડી ગાય જેવી છે, જે કયો એ મૂંગા મોઢે સાંભળી લે છે, જે કરો એ સહન કરી લે છે. સવારે હું ઉઠીતી તયે તારા ઓયડાનું બાયણું ઉઘાડું હતું, તું પલંગ ઉપર એકલો સૂતોતો અને રૂપલ નીચે ગોઈડલું નાખી સૂતીતી. એની બાની વાત સાંભળી ચીમનને યાદ આવ્યું, એ વહેલી સવારે પેશાબ કરવા ઊભો થયો હતો અને ઊંઘમાં એનાથી દરવાજો ખુલ્લો રહી ગયો હતો. ચીમન ફરી કંઈ બોલ્યો નહીં. રૂપલી ચીમનના જવાબની રાહ જોતી હતી. ચીમનને ફરી ચૂપ જોઈ હરદાસભાઈ બોલ્યા, તારી બાએ આવું કોઈ દી નથી કર્યું. ઘર હોય એમાં વાહન ખખડતા હોય પણ આવું તો કોઈ સ્ત્રી નો કરે. ચીમનને આશા નહતી જ કે એના બાપુ એની બાના પક્ષે બોલશે. એની પાસે કોઈ જવાબ હતો નહીં અને હતો તો એ આપવા અસમર્થ હતો, કારણ કે જો જવાબ આપે તો એણે દેવયાની વિશે બોલવું પડે એમ હતું. ચીમનને એકદમ મૂંગો જોઈ હરદાસભાઈ ફરી બોલ્યા, તારી બાને જવાબ નહીં આપે તો કાંઈ નહીં, તું મારી એક વાતનો તો જવાબ આપીશ ને? આટલું બોલી એણે સવિતાબેન સામે જોયું. સવિતાબેન એની સામે જોતા હતા. એને અનુમાન થઈ ગયું કે એના પતિ શું પૂછવા માંગે છે. એણે આંખ પટપટાવી સંમતિ આપી. પત્નીની સંમતિ મળતા હરદાસભાઈએ ચીમન સામે જોયું અને ધડાકો કર્યો, બે દી પહેલા તું જે બાઈ પાછળ સ્કૂટરમાં બેઠો તો ઈ કોણ હતી? ચીમન એના બાપુને ધડાકો કરતા જોઈ સોફા ઉપરથી ઊભો થઈ ગયો. એને થયું, હવે બધું ખલાસ થઈ ગયું. હવે શું બોલવું, શું કરવું એની એ વિસામણમાં હતો. રૂપલી આ બધું દરવાજા પાસે ઊભી સાંભળતી હતી. એનો પતિ કંઈક બોલે એ પહેલા એ જવાબ આપવા બહાર નીકળી.